હેલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારનો નજારો જુઓ. આવી રીતનું વાતાવરણ છે. તમને જો કે સૂર્યદેવ દેખાશે નહીં આપણે. આ રીતનું વાદળછાયું વાતાવરણ છે સવારનું. અને રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમારે રામજી પાછળ આવે છે. રામજી ભાઈ ગાયને રોટલી ખવડાવવા જવાની છે અને રામજી પાછળ હાલ્યો આવે છે. હાલો, અને વાગી ગયા છે અત્યારે 7 વાગ્યા. જો કે રામજી આ બાજુ આવતો રહ્યો છે. એ એ ક્યાં આટો ક્યાં ફેરવે? આ રોટલી આપ્યો, ખવડાય. હવે પડખે તો જા થોડોક. એટલે આને હજી ઊંઘમાં જાતું લાગે. હાથ ફેરે હાલ. ઓકે, આ તો એ થોડી ગેમ કરે ખરી. બોલ.
રામ રામ, જય માતાજી.
જો ચકલીને ટેટો આવ્યો નીચે. એ ઉપર મારખા વધારે છે ને એના હિસાબે એવી કોઈ દુર્ઘટના બને સવાર સવારમાં. કા રામજી? જુઓ ભાઈ, ચકલીના માળા આજ તો ઘણા બધા. એ હોલી ખેલના બ્લોકમાં તો આટલા બધા નતા થઈ. આ 10 દિવસ પહેલા તો ઓછા હતા, આજ તો ઘણા કહેવાય મારખા હો. આમ જુઓ ભાઈ, ઓહો, આ બાજુ વચગારે ઉપર એટલા, આ સાઈડે ઘણા બધા મારખા હો ભાઈ. જુઓ ભાઈ, સવાર સવારનું આવી રીતનું કંઈ વાતાવરણ છે. આપણે આ બાજુ છે સગનભાઈની વાછડી છે અને ગાય એક, આ જે ગાય છે ને એ સગનભાઈની છે. આપણે થોડાક દિવસ પહેલાં જો કે આ ગાય લીધી છે સગનભાઈએ. અને આ બાજુ બધા બાંધ્યા એ અમારા છે, 1, 2 ને 4. તો ભાઈ, આજનું કાંઈક મગફળી ખાડું પાડવાનું કામ હાલે મગફળીમાં. હું તમને બતાવું મગફળીમાં કેવી મગફળી બેઠી છે. એક બે છોડ ઉમર્યા મગફળીના, એટલે બતાવું. જો કે કંઈક આવી રીતની મગફળી છે. એક છોડ ઉપાડ્યો છે, લાવો તો. આવી રીતનો કંઈક મગફળીમાં ફાલ બેઠો છે અને આવી રીતનો કંઈક વિકાસ કર્યો છે મગફળીમાં. 32 નંબર મગફળી છે. અને હવે જો કે બપોરનો ટાઈમ થયો છે અને બપોરા કરવા જવાનો ટાઈમ થઈ ગયો, એટલે બપોરા કરવા જઈશું હવે ઘર બાજુ.
મિત્રો, પંપ સાટવા જાય છે.
હાલો મનો, હાલો.
રામ રામ, જય માતાજી. કેમ છો? મજામાં?
હાલો ભાઈ, ભાઈ ગયા હો મજા. હે રામજી ને મોનિકા રમતા ચડી ગયા. તો કે ભાઈ, બપોરનો ટાઈમ થઈ ગયો છે, હવે જાય છે બપોરા કરવા. ઘર બાજુ વહેતા થયા છે.
સંપલ લાવ્યું જ નહીં હોય છે.
ખબર લાવી હતી.
હે
ઘડો લેતા આવજો.
હા, બપોરાનું કરો. હાલો તૈયારી ભાઈ. જો કે કપાનું બંધાર કરવાનું કામ ચાલુ છે, ટ્રેક્ટર હાલે છે અને તમને બતાવું કે કેવું કપાનું બંધારનું કામ ચાલુ છે, તમને બતાવું. હાલો ભાઈ, જો કે આવી રીતનો કપાનો બંધાર કર્યો છે કમ્પ્લીટ અને આવી રીતનો છે કપા ભાઈ અમારા સગનભાઈનો. જો કે અત્યારે ટ્રેક્ટર આપણે બંધાર કરતો હતો, અત્યારે કામ પૂરું થઈ ગયું છે ને ટ્રેક્ટર વાળા ભાઈ જતા રહ્યા છે અને હમણાં એનો વિડીયો શૂટ આપણે લેવાનું જ હતું, પણ એ ભાઈ ગયા એને હજી થોડીક વાર થઈ, 10-20 મિનિટ થઈ. આવી રીતનો કપાસ છે ભાઈ. હાલો ભાઈ, હવે બપોરાનો ટાઈમ થઈ ગયો, ઘરે આવતા રહ્યા છે અને બપોરાનું તૈયાર થઈ ગયું છે. આવી રીતનું કંઈક બપોરામાં છે. જો કે આજ છે કઢી ભાઈ બપોરામાં, રોટલા બાજરાના અને સાસ. હાલો ભાઈ, મસ્ત મજાનું બપોરાનું તૈયાર. હાલો બધાએ બપોરા કરવા યુટ્યુબ ફેમિલી, બપોરાનું આ જોરદાર છે આજનું.
કઢી ગયા તો કે જોરદાર.
પાછળ છોકરા બાઇક ચાલે છે. જો કે દરવાજો ખોલો. હાલો હાલો, ઉતાવળ રાખો. એ ગાંડુ, હું ભાગ લેતો હો તમ તારે પાછા વ્યા જાવ બે. હાલો આવતા રહીએ ફાઇનલી. અને ભાઈ વરસાદ પણ હરોડા ચાલુ થઈ ગયા છે આવી રીતના કાંઈક. જોકે વરસાદ થોડોક કોઈ ઝાપટા આવશે, વધારે એવું નથી. અને આપણે આવી વસ્તુ કંઈક લાયા છે, એક જાણે થમ્સઅપ અને થોડો ઘણો નાનો મોટો ભાગ લાયા છે રામજી છોકરા હાટું. હલો, આ રમજો ખાટલો પડામાં તો ખાટલો આવી ગયો છે.
કોણ?
ક્યાં
નાનો.
એ ભલે હોય. હાલો,
નાનો.
પડામાં ન આવતા અહીંયા માલપા. અને સામે ખડું ઉપર બે ભરદા વટીને 2 થી 3 ભરદા મૂકી. હાલો ભાઈ, જો કે બપોર પછી પાછા પડામાં આવતા રહ્યા છે અને ઘણો ટાઈમ થઈ ગયો, કલાક ઉપર જેવું થઈ ગયું, કલાક દોઢ કલાક પડામાં કામે લાગ્યા એનું એવો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ કાંઈક વરસાદના હરોડા ચાલુ છે અને આ બાજુ છોકરા બેઠા છે, રામજી અને મોનિકા.
તારે સવા.
કા ભાગ ખાવાનું ચાલુ છે. હાલો ભાઈ, ખડ ઉપાડતા ઉપાડતા ધોરીઓ પગી ગયા છે. જો કે આટા બે વરી ગયા. ભાઈ ખડ ઉપાડવામાં જો કામ ચાલુ છે અને ધોરીઓ પગી ગયા હરિયા.
બોલ બાકાજી કી, બોલ બાકાજી કી, બોલ બાકાજી.
એમ હોય. મોનિકા બે હેલાવે છે. કામ ક્યાં ગયા હતા તમને કહું? એ
વસ્તુ રાખવા.
બાકાજી કી વાળા ક્યાં હતો?
ધોરણ નહીં.
શું કરતા હતા?
ધોરણ નહીં લાગવા.
હાલો મિત્રો, અત્યારે જો કે નરસિંહભાઈની વાડી આપણે આવ્યા છે મુલાકાત લેવા અને તમને મુલાકાત કરાવું નરસિંહભાઈની, કેવા કેવા વિડીયો બનાવે છે.
રામ રામ, જય માતાજી બધાને.
કે ગયો હાલો.
તો રામ રામ, જય માતાજી બધાને. ને આપણા હગા જ છે, બરાબર? આવ્યા હતા મળવા અહીંયા, વાડી વાવે છે નજીક જ. તો ફોનમાં તો વાત ઘણી વાર થતી, તો આજ સ્પેશિયલ
રૂબરૂ ભાઈ મુલાકાત કરી આજે. વાડીએ જવું કીધું, ભલે થોડોક ટાઈમ લઈને.
હા, તો ઘરે ચા પાણી પીતા ને કીધું વાડીમાં ચક્કર મારવા જઈ, ત્યાં છાંટા ચાલુ થઈ ગયા. ત્યાં જો બાપાના ઓટે આંબા ઉપર આંબે બેહી ગયા નીચે.
અંધારું અને અંધારું થવા આવ્યું છે.
અંધારું થવા માંડ્યું. ઓમ જ થોડોક દિવસ જેવું છે, પણ વાદળો સાંઈ વધારે છે ને એટલે જરાક અંધારું છે. તો સપોર્ટ ફૂલ કરવાનો છે, બરોબર, આ ચેનલમાં. અને વિડીયો અમારી કોયડે જે વાડીના વિડીયો ને એવા બધા બ્લોગ બનાવે છે, એટલે થોડાક નવા આવે તો થોડોક તમે સપોર્ટ કરો.
ખેતીવાડીના આપણે વિડીયો આવે છે.
હા, ખેતીવાડીના વિડીયો અને બહારના ક્યારેક ક્યારેક જાય એટલે બ્લોગ એ જ બનાવે. એમ તો મેં બ્લોગ જોયા, તમે જોઈજો, બરાબર? બહુ મસ્ત બ્લોગ બનાવે, કારણ કે મુહૂર્તમાં આટલું ગમે ત્યાં બ્લોગ બનાવે એટલે એ બહુ સારું જ કહેવાય.
મહેનત જો કે પૂરેપૂરી કરવી જ પડે.
મેં તો મુહૂર્તમાં વધારે શરમાતો, તમારે મારા કરતા જરાક મુહૂર્તમાં સારું કર્યું એમ, એટલે વાંધો નહીં આવે. તો આવા નવા બ્લોગ બનાવતા રહ્યો ને મેલ.
ભાઈ, વારુનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને વારુમાં છે આજે ખમણ. હાલો ભાઈ, ખમણ બની ગયું કમ્પ્લીટ, મસ્ત મજાનું. આવી રીતનું કંઈક ખમણ બનાવ્યું છે. બાજરાના રોટલા છે અને આ બાજુ કંઈક કારેલાનું શાક. આવી રીતનું કંઈક વારુમાં છે અને હાલો બધા વારું કરવા. જો કે ફાઇનલી વાડીએથી આવતો રહ્યો છું અને નરસિંહબનીની વાડીએ ગયો હતો, ત્યાં જો કે થોડુંક નોલેજ લીધું છે અને થોડુંક આપણે ચેનલ વિશે પણ માહિતી આપી છે. એમની ચેનલમાં આપણે વિડીયો 2-3 દિવસમાં આવી જશે. નરસિંહભાઈ બ્લોગ કરશો એટલે એમની ચેનલમાં મારો વિડીયો આવી જશે. અને આવી જ રીતનું કાંઈક ખેતીવાડીનું કામ રહ્યું છે. અને હવે આ વિડીયો અહીં પૂરો કરવામાં આવ્યો છે. જો કે તમને મારો વિડીયો સારો લાગતો તો નાની કોમેન્ટ કરી નાખજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી. હાલો મિત્રો, એક કહેવત છે ને કે સફળતાના રસ્તે તડકો જ કામ આવે છે. એવી જ રીતના જો કે આપણે કે સાંયડો આવે તો કદાચ અટકી પણ જશો. હર હર મહાદેવ, જય માતાજી.